સાયલાના ગ્રામ વિસ્તારોમાં ખખડધજ રસ્તાઓને કારણે લોકો પરેશાન થયા છે. મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર વિસ્તારના સાયલાના ગ્રામ વિસ્તારોમાં હજુ પણ કમરતોડ રસ્તા જોવા મળી રહ્યા છે, ત્યારે વાહન ચાલકો તથા લોકોને હોસ્પિટલના કામકાજ માટે જવા ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ એકમાત્ર રસ્તો નેશનલ હાઈવેને જોડતો છે, ત્યારે આ રસ્તા પરથી 15 ગામોથી વધારે લોકો અવરજવર કરે છે. આ કમરતોડ રસ્તા પરથી પસાર થતા લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આ રસ્તાનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે તેવી વાહન ચાલકો તથા લોકોની માંગ ઉઠી છે.
ભાઈ, આ રસ્તો હાલે એવો છે જ નહીં અમારે. એટલામાંથી માંડીને ઠેઠ ચોરવીરા લગન, આમ તો વગડિયા લગન ક્યાંય હાલે એવું છે જ નહીં. આવા જ રસ્તો છે. અમે કેવી છે કે આ રસ્તો આમાં હમા કરો હરખો વ્યવસ્થિત. અહીંયા કોઈ આવતું નથી, આ રસ્તાને કોઈ સંભાળ લેતું નથી.
સ્થાનિક લોકોનું છે વારંવાર રજૂઆત ને વારંવાર તંત્રને અને પદાધિકારીઓને, ચૂંટાયેલા વ્યક્તિઓ, ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્ય, બધાને સતત રજૂઆત છતાં પણ છેલ્લા 4 વર્ષથી લોકો બિસ્માર રસ્તાથી ત્રાહિમામ છે. આપણી સાથે મુકેશભાઈ છે. મુકેશભાઈ, તમે કેટલા વર્ષથી અહીંયા નીકળો છો?
હું તો આજથી મને ખબર છે તો 15 વર્ષથી આવીને આવી હાલત છે.
તમે હેન્ડીકેપ છો, બરાબર? તમને કેટલી હાલાકી પડે છે?
બહુ હાલત ખરાબ છે આમાં અને મારે બહુ તકલીફ છે હંધાઈને.
મુકેશભાઈનું કહેવું એક એવું પણ છે કે હું હેન્ડીકેપ છું, પગ ન હોય તો શું પરિસ્થિતિ થાય એ મને ખબર છે. ક્યાંક ને ક્યાંક અહીંનું જે તંત્ર છે એ આ રસ્તા ઉપર નીકળતા લોકોને મુકેશભાઈ જેવા બનાવવા માગતા હોય ને એવું મુકેશભાઈનું કહેવાનું છે. ભગવાન કોઈને ન બનાવે પણ આ તંત્રના પાપે લોકો હેન્ડીકેપ બની જાય એવી પરિસ્થિતિ અત્યારે હાલ આ રોડની છે. આ હું નહીં, આ મુકેશભાઈ કહે છે.
આવું 20 વર્ષથી છે. આ પહેલાં ભાજપ કોંગ્રેસની સરકાર હતી 2014 સુધીમાં, તારે પરિસ્થિતિ એવી છે. 2000 ભાજપ સરકાર 2014માં આવ્યું પછી તારની છે આ પરિસ્થિતિ 2025 સુધી. હજી કોઈ એમના ધારાસભ્ય સાંસદે કોઈ આની માથે ધ્યાન જ નથી. આમાં આ ભ્રષ્ટાચાર જ છે. આને 2-3 વખત આ રોડ ખાઈ ગયેલા છે જેટલા મરતિયા હોય માણસો.
આ રોડ ને ખરાબ કેવો રોડ છે. ફોર વ્હીલ લઈને આવવાનું તો આ ટ્રેક્ટર લઈને આવવું પડે. મહેમાનને લેવા ટ્રેક્ટર લઈને આવવું પડે. આ ફોર વ્હીલ લઈને આવવાને બદલે રોડ સરસ થાય એ માંગણી છે. વોટ માંગવા આવે પછી કોઈ આવતું નથી.